નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું એપ્રેન્ટિસની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, એપ્રેન્ટિસ અધિનિયમ 1961 હેઠળ ડીટીપી ઓપરેટર એટલે કે ડેસ્કટોપ પબ્લિશર જે ઓપરેટર ટ્રેડમાં એક એપ્રેન્ટિસની જગ્યા ભરવાની હોય, ધો.10 પાસ કે તેથી વધુ શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારે અરજી સાથે ઓરિજિનલ માર્કશીટ તેમજ તેની ઝેરોક્સ નકલ લઈને 21 ઓગસ્ટ 2024 સુધીમાં મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા પ્રેસ, કીર્તિસ્તંભ 10 નંબરના બસ સ્ટેન્ડ પાછળ, રાજમહેલ રોડ, વડોદરા ખાતે રજા સિવાયના દિવસે ઓફિસ સમય સવારે 11થી 5 દરમિયાન રૂબરૂ મળી શકશે. મિત્રો, એપ્રેન્ટિસશીપ માટેની મુદતની વાત કરીએ મિત્રો, તો ફ્રેશ ઉમેદવાર માટે 15 મહિના રહેશે, તેમજ ધો.10 પાસ અથવા તો ITI ડીટીપી ટ્રેડ પાસ ઉમેદવાર માટે એક વર્ષનું આ એપ્રેન્ટિસની મુદત રહેશે. મિત્રો, સ્ટાઇપેન્ડના રકમની વાત કરીએ તો સરકારશ્રીના જે ધારાધોરણ નિયમ અનુસાર અહીંયા તમને સ્ટાઇપેન્ડની રકમ મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો મિત્રો, એપ્રેન્ટિસ અધિનિયમ 1961 હેઠળ અહીંયા જે ધો.10 પાસ અથવા તો જે ડીટીપી ઓપરેટર ટ્રેડમાં જે ITI કરેલું હોય તેના અંતર્ગત એપ્રેન્ટિસશીપ માટેની આ ભરતી જાહેરાત છે. મિત્રો, તારીખ 21/8/2000 ઓગસ્ટ સુધીમાં જે અરજી છે મિત્રો, તે તમે પહોંચાડી શકો છો મિત્રો, જે અહીંયા એડ્રેસ આપેલું તે જગ્યા પર.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.